આજના પવિત્ર રામનવમીના દિવસની સર્વને શુભેચ્છા સાથે મૂળી તાલુકા કાઠી ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય રાજપૂત ગિરાસદાર સમાજના યુવાનો જે રૂપાલા વિરુદ્ધની જે મુહિમ છે એ મુહિમના અમે રૂપાલાજીએ જ્યારે ઉમેદવારી ફોર્મ રાજકોટમાં ભરી જ દીધું છે ત્યારે આગળ આગળની રણનીતિ ઘડી અને મૂળી તાલુકાના તમામ ગામોમાં ક્ષત્રિય યુવાનો જશે. તમામ સમાજના આગેવાનોને, વડીલોને ભેગા કરવામાં આવશે, એક નાની એવી મિટિંગો યોજવામાં આવશે અને ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવશે અને વધુમાં વધુ ભાજપની વિરુદ્ધમાં મતદાન થાય એ માટે તમામ આગેવાનોને વિનંતી સાથે પ્રચાર કરવામાં આવશે. તો ક્ષત્રિય યુવાનોની ટીમો આજ રામનવમીથી જ શ્રી ગણેશાય કરી અને આજ રાત્રિથી જ અમો ગામોમાં મિટિંગો લેવાની શરૂઆત કરવાના છીએ અને આગામી દિવસોમાં તમામ ગામોમાં ફરી અને ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે તમામ સમાજના લોકોને સાથે લઈ અને જે આ રૂપાલાને વિરોધમાં જે ક્ષત્રિયોને સમાજને ન્યાય નથી મળ્યો એ ન્યાયમાં અમે ભાજપ વિરુદ્ધ મતદાન કરી અને ભાજપને અને સરકારને કે ક્ષત્રિયોની શું તાકાત છે એ અમે બતાવશું.